શું નામ છે બાપા તમારું?
મારું નામ અંબાવી ભૂરા ભાઈ પટેલ.
શું પ્રશ્ન છે તમારો?
અમારો પ્રશ્ન એ છે, પ્રદૂષણ બહુ ખેતરમાં આપે છે, એવો એસઆર કંપનીવાળાનું પ્રદૂષણ એવું આપે છે. હું સાડવાડા ગામનો ખેડૂત છું અને રહેવાસી છું અને મારા ચારસો એક પૈકી બે એને દિવાલ તોડી અને પાણી કાઢે છે અને એકદમ ધુમાડો આપ એવો કાઢે છે, એવો કાઢે છે. અને મારો કોઈ અમારે ખેતરે જવાતો નથી, અમારા ઘાસચારો ઢોર ખાતા નથી, અમને અમારે કોઈ પેદા આવતી નથી. હચોળીએ મૃગો પ્રદૂષણ જ આવે છે અને પાણી કાઢે જબરજસ્તી. એસઆર કંપનીવાળો એટલો ત્રાસ આપે છે. અને મેં કેનાલ મેં મેં કલેક્ટરને, ડિપોટીને, મામલતદારને બધાને અરજી આપી છે, એનો કોઈ જ ઉતરા કે જવાબ મને આવતો નથી. અમે ખેડૂત માણસ છીએ, અભણ માણસ છીએ, અમને બહુ ત્રાસ આપે છે કંપનીવાળો, પણ અમને કોઈ કોઈ જાતનો અમને જવાબ આપતો નથી.
તમે કંપનીવાળા સાથે વાત કરો ત્યારે શું તમને કહે છે?
અમારે કંપનીવાળા સાથે વાત કરી તો અમને કહે છે કે અમે ગામના ગામના આગેવાનને અમે વળતર આપી દઈએ છીએ.
વળતર આપી દે ગામના આગેવાનોને.
હા, કંપનીવાળા કીધું છે મને કે મેં કંપની ગામ ગામના આગેવાનને વળતર આપી દઈશ.
હા, તમે સરકારમાં રજૂઆત કરી છે તો એનો તમને કાંઈ?
કોઈ જવાબ આવ્યો નથી.
કેટલા વર્ષથી તમે આ ચાલુ
આ બાર બાર મહિના બે વર્ષ થઈ ગયા અમે આ રજૂઆત કરી છે.
રજૂઆત કરો છો તમે સતત કલેક્ટરને?
હા, કલેક્ટરને અરજી આપી, ડિપોટીને આપી છે, મામલતદારને આપી છે.
હા, હમ હા,
બધો મારા કણે પૂરફ છે, મારા કણે ફોટા બધું મારા કણે પૂરફ છે. મેં દિવાલ તોડ્યાના ફોટો પાડે પડ્યા છે.
બરાબર. બીજું શું શું નુકસાન થાય છે ખેતરમાં તમારે?
ખેતરમાં નુકસાન કાંઈ પાક જ નથી થતો અને માણસ કોઈ મજૂર આવતો નથી. અમે ઘરના માણસ જ્યાં બીમાર થઈ જાય. દક્ષિણાથી સાઈડમાં મારા ખેતરમાં એને દિવાલ તોડીને પાણી કાઢ્યું, જેસીબીથી તોડ્યું કંપનીવાળો, એનો મારા કણે પૂરફ છે, ફોટો પાડે છે કંપનીવાળે.
કંપનીની દિવાલ તોડી અને તમારા બાજુ
અને પાકમાં પ્રદૂષણ એટલો આવે છે કે ખેતરમાં કંઈ થતું જ નથી.
કંપનીનું પ્રદૂષિત પાણી તમારા ખેતરમાં મૂક્યું છે.
પ્રદૂ કંપનીનું પ્રદૂષણ મારા ખેતરમાં આવે છે. અને આપણે કંઈ રજૂઆત કરી તો કે અમે ગામવાળાને આપી દીધી, તમને નહીં આપી. અમારો કોઈ સાંભ કોઈ વાત સાંભળતો નથી, અમારી કોઈ વાત સાંભળતો નથી, કંપનીવાળો કોઈ અમારી વાત સાંભળતો જ નથી.
હવે શું તમારી માંગ શું છે તમારી?
માંગ અમારું પ્રદૂષણની વળતર જડે. ગામવાળાને દઈને જરૂર શું છે? અમારે કેમ નથી આપતા?
તમને વળતર નથી આપતી કંપની? નુકસાન નુકસાનનું વળતર નથી આપતી.
અમારે વળતર નથી આપતા, નથી વળતર આપતા જ નથી. વચ્ચે ના ના એને પોતે કીધું અમારે
કંપની પોતે કહે છે કે તમે ગામના આગેવાનો છે એમને આપી દે છે.
ગામવાળાને અમે અમે વળતર દઈએ છીએ, ગામમાં ગામમાં વળતર દઈએ છીએ, પોતે કહે છે કંપનીવાળો.
કંપનીવાળા પોતે કહે છે. એ શું નામ એમનું? તમે?
પરમાર સાહેબ બોલે છે.
પરમાર સાહેબ.
પરમાર સાહેબે મને મોઢે કીધું કે અમે ગામવાળાને વળતર આપીએ છીએ.
અચ્છા.
જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો PAVAN NEWS.